સમાચાર નવસારીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પાલઘર માલગાડી પાટા પરથી ઉતરી જતા ટ્રેન વ્યવહારને અસર થઈ છે. બિલીમોરા રેલવે સ્ટેશન પર અટકાવવામાં આવી પેસેન્જર ટ્રેન. બિલીમોરામાં લોકશક્તિ એક્સપ્રેસ ટ્રેન બે કલાક અટકાવાઈ. ટ્રેન અટકાવી દેતા મુસાફરો રેલવે ટ્રેક ઉપર ઉતર્યા. અમારા સંવાદદાતા સિદ્ધેશ જોશી પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. સિદ્ધેશ, શું તકલીફ મુસાફરોને પડી?
જી, પાલઘરમાં જે ગુડ્સ ટ્રેન જે પાટા પરથી ઉતરી ગઈ હતી, જેના કારણે મુંબઈ અને અમદાવાદ વચ્ચે રેલ વ્યવહાર ખોરવાયો હતો, જેના કારણે ઘણી ટ્રેનોને જે તે નજીકના સ્ટેશન ઉપર થોભવાવી દેવામાં આવી હતી. વીસ કલાકથી વધુ સમયનો લાગ્યો હતો જ્યારે ટ્રેક રિપેર થતો હતો. એ દરમિયાન બિલીમોરા રેલવે સ્ટેશન ઉપર જ્યારે બે ટ્રેનોને રોકી દેવામાં આવી હતી, જ્યારે પ્રીમિયમ ટ્રેનને આગળ વધારવા માટે એની કવાયત હાથ ધરવામાં આવી હતી, એ સમયે અન્ય ટ્રેનના મુસાફરોએ બિલીમોરા રેલવે સ્ટેશન ઉપર ઉતરી અને હોબાળો કર્યો હતો. અકળાઈ ગયા હતા પેસેન્જર્સ, જેના કારણે આ ઘટના બની છે. સમગ્ર મામલાને લઈને રેલવે પોલીસે ઘટના સ્થળ પર પહોંચી હતી અને મામલો ઠારે પાડ્યો હતો અને રેલ વ્યવહાર અત્યારે રાબેતા મુજબ શરૂ કરવામાં આવ્યો છે. જી.
આભાર સિદ્ધેશ, જાણકારી આપવા માટે. બે કલાક સુધી મુસાફરો રઝળી પડ્યા, ટ્રેક ઉપર જ તેમને રોકાવું પડ્યું.